ભરૂચમાં વિધવા બહેનોનું મહાસંમેલન યોજાયું, માસિક પેન્શન ૩,૦૦૦ કરવા સરકાર સમક્ષ માંગ. ભરૂચ નર્મદા જિલ્લા હિત રક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોના હકો અને અધિકારો માટે શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ચતુર્થ વિધવા મહાસંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર અશ્વિન કાપડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં કન્વીનર અને પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તેમજ પૂર્વ પાલિકા પ્રમુખ ઇન્દિરાબેન રાજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, છેલ્લા 4 વર્ષથી વિધવા બહેનોની સમસ્યાઓને વાચા આપવા માટે સમિતિ દ્વારા આ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે, આ સંમેલનમાં સરકાર દ્વારા અપાતી સહાય માટે આભાર વ્યક્ત કરવાની સાથે, મોંઘવારીના સમયમાં ગંગા સ્વરૂપ બહેનોનું જીવનધોરણ સુધરે તે હેતુથી માસિક પેન્શન વધારીને ૩,૦૦૦ રૂપિયા કરવાની માંગ સાથેનો મહત્વનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, આ મહાસંમેલનમાં ભરૂચ અને નર્મદા જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં વિધવા બહેનો ઉમટી પડી હતી.
ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા આજના આ ચતુર્થ મહાસંમેલનનું આયોજન વિધવા બહેનોના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે થયું છે, 2018, 2019, 2023 અને 2025નું મહાઅધિવેશનમાં એમના જે કંઈક પ્રાણ પ્રશ્નો છે વિધવા બહેનોના, એ વિધવા બહેનોના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા, સરકારમાં યોગ્ય રજૂઆત કરવા તેમજ આજના આ કાર્યક્રમમાં બે ઠરાવ અમે પસાર કરવાના છે, એક તો ગુજરાત સરકારનો આભાર માનતો આભાર ઠરાવ અને બીજો જે છે તે વિધવા બહેનોને લગતા પ્રશ્નોને વાચા આપતો અને હાલમાં 1250 રૂપિયા પેન્શન મળે છે એની જગ્યાએ ૩,૦૦૦ રૂપિયા પેન્શન મળે એની અમારી માગણી રહેશે, તો આજનો આજના આ મહાઅધિવેશન પછી આજે જ અમે જાહેરાત કરીશું કે 2026માં 27મી ડિસેમ્બરને રવિવારના રોજ આવો એક ફરી કાર્યક્રમ મહાઅધિવેશનનો અમે રાખીશું, એની જાહેરાત કરીશું.